એ મારા બાપા ધણી રમા પીર, સૌનું સારું કરજે. આ ભેંસો લઈને વળી આયા સીધી, દર્શન કરીને હવે નીકળે.
બાબા
જય રમાપીર.
જય રોમાપીર, જય બાબારી.
બરાબર, જય બાબા.
કહું છું ઉભા રહેજો, કોમ છે થોડું, બે મિનિટ હું દર્શન કરતો આવું.
અલ્યા તું વળી શાણે દર્શન કર્યા? થોડો ફટાફટ કર. મારી માની છોકર મારે પેલી ભેંસો ના આવી જવી લ્યા. ભેંસો લઈને આવ્યા છે ને પેલા જો પેલો બાજુમાં તખલો છે પાછો.
બે મિનિટ ઉભા રહો ને.
અલ્યા પેલા ભેંસો હમણાં નાહી જાય તમને ઝઘડા લાવશે ઘેર.
હા હા, પણ આ તો મૂકો તમને જોણ તમને જોણ કરવી હારી કા.
હું છે તે શેમાની જોણ કરવી? આ
કહું છું રણુજાનું જવાનું આયોજન કરીએ છીએ, લજગરી ગોઠવું છું હું, તે પછી તમારે શેમ છે આયોજન આપવું છે?
રણું છે કોને કોને કર્યું છે લે?
ઓહો, અમે કરીએ છીએ બધા ભાઈ બનો, તે મૂકું તમને કહું કળવા પણ આપવું હોય તો વળી.
તે આઈએ વળી હેડો. કેટલા રાખ્યા છે તે પછી પેલા
હા તે એટલે જો ને ત્રણ હજાર જેવું રાખ્યું છે, ખાવા પીવાનું બધું બે બધું આવી ગયું,
બધું મોય આવી ગયું. અલે હરખું પાછો રોજ્યો પાછા વિચાર તો આવવાનો છે મારે. તે લસી નાખો, લસી નાખો, નમ મારવી.
ઘરના જેવું. હાર તે પછી ફાઇનલ ને?
હા લસી નાખો.
હા રેડો. હા
ત્રણ હજાર તો છોકરોને કહું છે માલસી જ કે છોકરો એટલે ઘણું ભેગું કરીશ.
એ તાણા જિંદગીમાં થોડું ફરીએ તો હરખું.
આમ કેવું બનાવો છો રસોઈમાં?
એ તો આપણા ઘર જેવું છો.
અને ટાઈમ થાય એટલે ફટ લઈને ઊભું રાખવાનું ટ્રેક્ટર પાછું.
લજગરી કરી છે કડવાપા, લજગરી કરી છે તાણ.
બરોબર છે, લશ્કરીમાં તો મજા આવશે.
હા ફાઇનલ ને?
હા હા, Final final.
હા રેડો. હા એ હા,
અને ત્રણ હજાર રૂપિયા તો ખાલી છોકરોને કહી દઉં કે ભાઈ લાવો હડો.
હાલ મને સમાચાર હાલો તમે. હો શું કીધું?
જો હું કહું છું કે પેલી ના હા ઉભી હા,
હાલો કડવાભા તૈયાર થયા તો સારું છે વળી, એક નોમ તો લખાઈ ગયું કે.
એ પોટલા પાસે છોડો, એ પોટલા પાસે છોડો ને આ બાપ મામું જોવો થોડું.
હું છે પણ બાપા, હું છે?
શું કરતો હતો?
કોઈ ના બેહોન સાર નાખું છું.
વેહન સાર નાખું છું તો આમ સરવા મોકલતા હોય તો, ઓટો મારતા હોય તો
લઈ જશો ને તમે તો મારી બેહો લઈ જશો ને રોજ રોજ છોડી છોડી.
એ તો છોડી આલવી પડે.
ના ના, એ તમારે પેલો તમારે પેલો રહ્યો ને મોટો ખાટો, એની જ બેહો છોડી જવાની.
છોડવા આવું હું?
મારી હોય બોધેલી હોય તોય નહીં છોડવાની. ના ના,
અલ્યા પણ એ તો મને છોડીને હાલવી પડે. મારે તો એ હો હો હા હાથ કરવું છે કે મારે એ શું એવાનો દોડવી છે? એ તો છોડી આલવી પડે.
કદી લઈ ગયા છો? કદી લઈ ગયા છો?
તે છોડી આલવી પડે એમને એમ તો હું લેવા આવું હું ઘેર?
તે દાડ માર ઘેરથી છોડી તે તમે આગળ ના ગયેલા બેહો પેલા હેતરમાં સર, તે પછી પેલા ઝઘડો કરો તે હું લાઈન બોધી.
એ તો ઝઘડો કરો તો આબા આબા દેવા છે કે હું નતો બેઠો.
તમે શું કરો? નાના, શું કામ હતું?
હા હોભળે એમ એ બધું મેલ ચાલ.
હા,
હું પરવા જ જઉં છું જાત્રા.
તે હું શું કરું?
કેટલા એ લે પૈસા?
હું તો એક રૂપિયો નહીં આલું, જો સોખી વાત છે ને.
શેમ
મારું શું કામ કરો છો તે હું આલું? નહીં મળે એક રૂપિયો.
જો
એટલે ભેંસો એની સારું છે એટલે તને નજરે સરી તે તારે તે સોડિયાલી પડે કાલ સવારે સોડિયાલ જેઠ.
ઓવ મારી બેહો છોડતા હોય તો હું હાલ જ આલું. ના પણ હું કહેવા હું આલું, મારા પાસે એક એક રૂપિયો નહીં મળે.
કેટલા પૈસા આલે?
સોખી વાત છે ને તાણી.
એટલે ભોગવતો નહીં લે મારું.
હું ભોગવું છું?
એટલે આ જાત્રાએ જાઉં છું એટલે ખાલી પાંચસો હજાર ખાલી એમ કીધું હોત તો મને વાંધો નતો.
ના હું નહીં આલું એક રૂપિયો. જો તમે ત્યાં લઈ આવો એ ખાટા પાનથી
ખાટા ફાંચી લઈને પછી આ ખબર છે કે એ કોનું ભોગવો છો?
કનું
એ જમીનમાં ભાગ છે ને ખાતેદારમાં નામ નીકળી જશે.
તે પણ હું તમારો નેનો છોકરો નહીં, નેનો છોકરો નહીં
હજી મારા નોમું છે તેમ તારો બાપ નહીં તો જાત્રાએ જશો તો પાંચ રૂપિયા હાલવાનું છે ના પાડીશ તાણ?
તે મારી ભેહો લઈ જા તો લઈ જતા તો આલું, નહીં મળે પૈસા પૈસા.
કશું હતું નહીં. આજ તો રવિવાર છે, નહીં લેવાય નહીં. આજ તો રવિવાર પણ કાલ સોમવાર છે. ખાતામાંથી તારું નોમ જ તારા હોદ્દેદારમાં તું હોજ ના જવું.
જો એ લઈ આવો ખાટા પાનથી.
હા, એને નોમ ચડાવી દેવો છે.
તાણ ના ના હન બેહો એ ખાટાની સોનું હોય, પૈસા મારા પાન ખોળવા આવ્યા છે. નાના શરમ આવતી નહીં માગતા નાના હન.
ના ના, મારી માની છોકરા છોકરા એવા પાછા છે ને, આ હોન તો જન્મ્યા એ વખત તો હું બે ત્રણ મહિનાના થયા હતા હું અંબાજી લઈને ગયો હતો, અને અત્યારે જાત્રા કરાવવા આ બાપને જાત્રા કરાવતા નહીં આ છોકરા. મારી માની છોકરા તો તોય તોય હોટો મેં લેવા જ ને તાણે સારું હતું. બરાબર ના પંજેરવા હોવાનું તો હાખો. ખાટા એ ખાટા.
બા બેસો હું ની મેલીન ચમ આવતા રહ્યા?
હા,
કોકના હેતર બેતરમાં પેરી જશે તો
કોઈ નહીં તો વારીને આવ્યો છું. એ હેઠે હેઠે સરસ નહીં કોઈના હેતામાં જોયું
ખોટા ઝઘડા આવશે. જો કા
કશું થાય એવું નહીં. શું છે પેલો ખાટો બોલાવજે.
અરે અંદર ઓભળો, ભા બોલાવા, ભા બોલાવા.
હા હા કાકો, તૈયાર થવા કે હા ગમન જઉં છું.
અને શું કાણી તૈયાર થાય છે?
તમે એવું કા ઘેર પા ઘેર આવતા રહ્યા?
હા,
પેલી બેહો કોકના હે તમે પે જાવ તો
આજ સુધી નહીં પહેરીને હવે પહેસી એ કોમ છે મારે. અને તું શું હેડ્યો છું?
ના થાય. કોમમાં બધું લેવા જઉં છું.
એ લેવા આવા બધું પછી જા, કોમ છે મારે થોડું. હું આપણા ગામમાં મેઠોભાઈ નહીં એવા એ લશ્કરી ગોઠવીશ પ્રવાસની જાત્રા, તે હું જવાનો છું, તે પૈસા આલજે પાછો.
તો તમારે શોય નહીં જવાનું. હેળો તાને પછી તમારે શરીર હાજુ રહેશે, ઓછે ઓછું પાડો છો ને
એટલે શરીર હાથું હાથું જ છે મારા તો કમ્પ્લીટ છે.
ખાવા પીવામાં શરીર નહીં પાડતા.
એમ કે તારા પૈસા આલવા નહીં, મને જવા નહીં દેવો, રોજ તારી ભેંસો સારું છે એટલે
નહીં
નહીં નહીં જવું રાજો હળો.
હું લ્યા નહીં જવું. પણ
ઈ તો બધા લક્ઝરીમાં તો મોટિયારા હોય, દર્શન કરવામાં તમારો અંગાત નહીં કરે.
અલ્યા ત્રણ ચાર દાડો તો પાછો આવ્યો તો એ બે જણો ભેંસો ને એટલું પૂરું કરજો કે આઈને પછી હું સારવાનો જ છું ભેંસો.
લક્ઝરીમાં સરતા તમે પડી જાઓ તો હાથ પગ ભાઈ જહ. જાત્રા જાત્રા ઘરમાં આવીને ઊભી થાવ.
હવે મારે માને સગડા નેવું નેવું ઉપર હેડ્યો, કશું ના થાય મને. શું ને એવો ને એવો તાણે પછી
ખબર છે નેવું વર્ષ તો થયો છે ને.
પણ ભાવ અપડો તો ખરા, તમારી તબિયત નહીં સારી રહેતી. ખાવા પીવામાં આડું અવળું ખોન તબિયત બગડે, કોણ હાચવાઈ કણ?
તમે બોનો કાઢ્યા વગર ને મને પૈસાનું સેટિંગ કરી આલો પાંચ હજારનું, અને હું જવાનો છું જાત્રાએ, બરાબર?
ખોટો નાટક ના કરો. એટલે પૈસા નહીં હાલવા તારે એમ કે છે મને.
તે ગોમમાં પૈસા તો ઘણા આલવા છે, પણ તમારે જાત્રા નહીં મોકલવા.
જાત્રા જો પૈસા હાલી નો મતલબ.
તમારા બધું આટલું બધું ખાવા જોવો છે ને લક્ઝરીમાં તો તમારા માટે સ્પેશિયલ બાજરીનો રોટલો ના કરી આલે કોઈ.
એ તો એ તો એ તો હાલ દેવું, પાંચસો રૂપિયા વધારે હાલ દેશું, મારા માટે અલગથી બનાવશે. લ્યા તું હું કાંઈ ચિંતા કરીશું બધી.
ઈ હોભળો ભાઈ, ઈકણ ખરું ને, ઈ તમારા માટે પાંચસો રૂપિયા ના લે રસોયો. અને હોભળો, ગોમમાં કોણ લક્ઝરી પર હતા?
મેઠો ભાઈ, મેઠો ભાઈ,
હા,
તમે
મેઠો ભાઈ.
હારું હેડો.
ખેતરમાં જો ભા, પેલી ભેંસો ફરી જા કોકના ખેતરમાં.
હા એ તો હું જાઉં છું બેસો તો હું આગુ પાછું કરું. તમે પણ શું કીધું પાંચ હજાર કરીને મેલજો પાછા, હું હમણાં ભેંસો લઈને પાછો આવું છું.
ટોટીઓનું ટોટીઓનું છે ઠેકાણું નહીં, કીધું મારે જાત્રા આવી જવું છે.
એટલે તું એ ના પાડે ને પેલો નેનો રે એ ના પાડે, શંકરીઓ એ શંકરીને ઘેર જોલે કે મારી ભેંસો છોડું છું, તમે મારી ભેંસો છોડો છો તો કે હું તમારે પૈસા આલું? જો કે ખાટા ભાઈ પાંચથી લઈ લો.
એ બેહો હારી આપડે એ જાત્રામાં તો તમારો કોઈ ભાઈ હંગાત ના કરવા કરવા રે.
તારે શું જોવાના આવે છે? ગયા જવામાં મેલે હમણાં હાલ હમણાં હાલવાની વાત કરીને પૈસા.
તારે
હું આજે આવું છું ભેંસો સારીને પાછું.
હારું તો હળો,
હવે વિચારી મેલ જે પાછો વિચારી વિચાર નાટક ના કરતો. હમણાં પેરાન બે ધોતો ધોઈને બારી.
પેલી ભેંસો કોકના ખેતરમાં બેહી જશે ભા.
હા હું જાઉં છું, જાઉં છું.
ઝઘડો કર મો બેહવાનો પ્યા કોક ના તમે પ્યાઈ જા આજે તને ખબર છે.
અરે હું જાઉં છું.
હારું તો હળો, લાય ઠેલી હું ગામમાં જતો આવું.
એ પાંચ હજાર મેં લીન કમ્પ્લીટ રાખી અને ભાઈ એ બે પેરાન મેં ધોતો ધોઈ કાઢે.
હા ભા, તમે ભેંસો આચો ને ખાલી ઓભળો
હા
એટલે હાથમાં હું કોઈ નોકર છું તમારો?
ના, એટલે પેલા કોકના ખેતરમાં જતરી ઝઘડો આવશે એમ. તહેવારોમાં ચો ઝઘડા લાવે કોઈના.
એટલે કમ્પ્લીટ કરીને મેલો પૈસા.
હારું તો હળો, એ બેહવાની હાથ રાખો શાંતિથી, બેહો સારી કહો.
આ ભા તો નહીં મોને કોઈની વાત. તમે methabha વાત કરી આવજો કે નહીં આવે રે.
એક કામ કર, લાય ઠેલી અને એ મેઠાભાઈને હું ભેગો થતો આવું છું અને કહેતો આવું કે આવવાનું છો તમે નેહોની આલો છો. તાને
પેલા કેતા હો કરિયાણું પછી લેવા જજો. જો
હારું હારું હોસ્પિટલ નહીં આવો.
કરિયાણું તો બપોર પૈ જજો.
હારું.
હા ભાઈ, લશ્કરીનું જ આયોજન કર્યું છે ને. ઓહો ઓહો, ત્રણ હજાર. હા, બે દિવસમાં જો બધા ફરવાનું છે, જે વચ્ચે ધોમ આવે એ અને રણુજા. આવું બધું ખાવું પીવું ને બધું ભાઈ મેં આરતી ભેગા થવો. આબુ હોય પણ મોણો તો થઈ જાવ હો. લજગીરાનો થોડા જ કુટી મોણો છો.
methabha
એ હારડો. હા હા હા, આવો બે આવો.
આ વાહ,
હા હા,
હું જગ્યા શાંતિ.
આ જો કે આ લજગરીનું આયોજન કરે, મોણો છો ફોન ઉપર ફોન ઠોકે છે.
એટલે હું એ સમાચાર સાંભળ્યા હતા કે મેઠાભાઈ જાત્રા જવાનું આયોજન કર્યું છે, ગોઠવ્યું છે.
હા હા
તે પછી કીધું લાય હું એ ભેગો થતો હોઉં, મારો બાપુ ને મા બે જણો ખરો કે કે મારે જવું છે, કે અમારે જવું છે.
હા
તો કશું હતું ને methabha હું વાત કરતો હોઉં તાણ
એટલે હા, હવે તાર માને ને તાર બાપુને તૈયાર થયા છે. જગ્યા ઓછી છે પણ હું કહું કે તને.
જગ્યા લઈ જાઓ કે ઓહો
હા, હારે હવે તાર બાપાને તાર માને ધુકા ના પાડે કે. હારે
એટલે એટલે જ કહું છું કે ઉંમરમાં આટલી ઉંમરમાં જે થોડું જાત્રા કરીએ.
હા કશું વાંધો નહીં, પણ ખબર છે ને ભાડું કેટલું છે?
ચલો છે
સો હજાર થાય બે જણાનું. હો હા હા
એક ના થઈને જાય
મેઠાભાઈ
અરે હા ભાઈ આવો ખાટા પી. શું કીધું?
કશું વાંધો નહીં. હું કહું છું કાલ મારો ડેરીમાં પગાર થાય હું એટલે હું તમને સો હજાર આલી દઉં.
હા હમ હા રેડો, ફાઇનલ નામ લખી દઉં.
હો હા, નોમ લખી દો ફાઇનલ. હો એ હા હા વાંધો ને કટા
એ હા રેડો, એટલે એક કૂટા જ એટલે તો કરી દઈશ સેટિંગ. હા
બેટા,
હા લેડો હું જઉં તા.
એ હાર હો, પણ કાલે પછી સવારે પૈસા પકડજો.
હા કાલ પગાર થાય હું આલું તમને. હો તમે નોમ લખી દેજો, ભૂલતા ના.
હાલે મારે બધું બધું ચોખટ કશું વાંધો નહીં, એ હું લખી દઉં.
હો એ હા હો.
હા
એટલે લક્ઝરી ગોઠવાય છે જાત્રા જવાની.
અરે આ ગોઠવણી છે ને હવે એક બે જણા જ ખૂટ્યું છે, એમાં ટીણીઓ તઈને કે છે કે મારા માને ને બાપાને બે ઓન લઈ જાઓ. હવે એક માણસ ખૂટ્યું છે એ તો ગમે તે થઈ જાય.
અલ્યા મેઠાભાઈ હોભળો મારી વાત, મારા બાપાનું કાલ લટ્ટુ પકડાવો છો યાર જાત્રાનું.
હા અને આ ખાટા ભાઈ મજો હતું તો અમે રોમાપીરનું મંદિર દર્શન કરવા આવ્યા હતા એ, અને હું અહીંયા જ્યો ત્યારે વાતમાં વાત નહીં આગળી. મુકો આપવું છે તો તૈયાર થઈ ગયા કે મારે આપવું છે કે માને મોકલશે મારા છોકરા.
હવે વાત સાચી છે ને ઈવાને ઉંમર થઈ અને ઈવાનું શરીર હાજુ રહેતું જ નહીં કયો. હમણાં એ બાટલા સડ્યા હતા લોકસના.
અરે મને તો એમ કહેતા હતા કે મારે આપવું છે ગમે તે થાય કે મારા છોકરા કે પૈસા આલશે અને મારું નામ લખી દેજે, તો મેં તો નામે લખ્યું છે.
અને હોભળો ઈવાને ખરું ને સ્પેશિયલ અમે આ ચૂલા ઉપર બાજરીનો રોટલો કરી આલીએ છીએ ને ઈવાને ગેસનું તો હતું જ નહીં અને ખાવામાં શરીર પાડતા નહીં.
એટલે પછી ભાઈ તાણે એ તો પછી ના હોય, એ તો પ્રવાસમાં તો પછી તાણે સુલાના રોટલા કે પછી આ બધું ના હોય, બાજરીના રોટલા બધું એ તો જે બનાવીએ ખાવું પડશે પછી.
અને ઈવાન પહેલાનું ફ્રેક્ચર હાથે થયેલું છે કે એટલે હવે શું છે એ હાથી દુખાય છે, હું હરિયો નાખ્યો છે એટલે.
હા હા મારી વાત સાચી છે.
હવે હોભળો ઈવાન કહી દેજો ભેગા થાય ને કે પેસેન્જર થઈ ગયો છો
હમ હમ હા રડો, હું તો કહી દઉં મારી રીતે હેડો, વાંધો નહીં હો, કશું વાંધો નહીં હો.
હો કે
ના ના એવી તકલીફ હતી યાર, ખોટું પછી બધાને હેરાન કરી એવું તો ના ચાલે ને.
હારું હેડો. ઈવાન તો ઘણી તકલીફ છે, ઈવાનું શરીર હાજુ જ નહીં રહેતું, ઓછે ઓછું દેખાય છે કયો.
હા હા રડો, હું ના પા.
ઉપરથી લઈ જાઓ ને તો આખી લક્ઝરી ને રન કરશે. અને ઈવાનો સ્વભાવ તો ખબર છે ને કેવો છે પહેલાથી.
એટલે પણ આ તો જાત્રાનું નામ આવ્યું એટલે મારે ના તો ના પડે ને, પણ હાલો તમે કીધું છે તે વળી હું કોક કર્યું હેડો. હા ખાટા ભાઈ વાંધો નહીં હો, ચિંતા ના કરજો, હું કહી દઉં હો.
હારું હેડો. હા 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 એ હા હા.
હા રડો, હા ખોટું યોન બાપડા તકલીફ થાય કડવા બાને અને બધાને હેરાન થવા દે એવું નહીં, ના કરતી ના પાડી દે હેડો. હમણાં જઉં ને એ બાજુ એટલે ભેગા તો કહી દેવું છે.
હા અભરા પાછી આ મારે માને છોકરા ખાટિયાન બાયડીને ધોમેણું આલ્યું છે ને એ મારું હારું ડોબું દોઢું દોઢું ના હશે. એ વાળે છો કોકની ભાગે છે. અરે અભરા આ મેઠિયા ને આ હારા જેવું જ છે એનું ડોબું. એ એ અમાય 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 અમાય
શું છે
લેજે નંબર દબાવજે, એક નંબર દબાય. મારા પેલો પરવા જાઉં છું, બે પહેરણ શિવરાયો છું કે તે શિવ્યો કે ના શિવ્યો એનું?
ફોન નહીં લાવ્યો હું તો, ફોન નહીં લાવ્યો.
હા, આ શું છે? એ શું છે તા? હા, હું રહ્યો દેખાય છે મને.
આખા ગામમાં હું જ દેખાઉં ફોન કરવા માટે તમને? હા
તું કર ને, તને જો જોર આવે છે, બેલેન્સ બળી જાય છે, તું કરી આલ ને.
ના ના એસટીડી સાથે કોઈ
અને આ ઉપરવાળો ના લગાવતો, આ તો હું પેલું તમાકુનું ઉકલી લાવું છું ને એનો નંબર છે, આ નેસાવાળો લગાય. આ નેસાવાળો દબાય એ એ પેલા દરજીનો.
ઘેર, ના ના ઘેર છોકરો રાખતા જ નહીં ફોન.
તું દબાય ને બોલે આગળ, તારે શું બળી જાય છે? હા, તારે તો બધું ફરી થઈ ગયું.
ફરી થઈ ગયું, તમે ફરી થઈ ગયા છો.
લગા બે પહેરણ શિવરાત્ર જઉં છું હું તો પરવાસ જાત્રા કરવા જઉં છું,
લ્યો હવે ઉતાવળું બોલજો પાછા. ફોન પકડો.
પણ કોઈ બોલતું જ નહીં ને,
અરે રિંગ વાગે છે. બેરા છે હું આટલી ઉંમરમાં
કોઈ બોલતું નહીં છોકરા.
ઉપાડતો નહીં હોય. આ ના પાડો છો, ફોન નહીં ઉપાડતો.
બેન ને ચાલા અત્યારે પાસે એની સીઝન આવી શકે તે મારો બેટો રાતે શિવા છે એટલે ઊંઘી જો, અત્યારે વહેલો ઉઠ જ નહીં પાછો આરો.
એટલે શું શીવડાવ્યું છે?
બે પહેરણ ફરવા જ જઉં છું, જાત્રા કરવા જઉં છું.
શમ
હવે તો લગભગ સો હાથ દાડે આવશે તો તાણે શાણે આટલી ઉંમરમાં તો તને અત્યારે જવું પડે કે તાણે?
આટલી ઉંમરમાં? આપણા મેઠાભાઈ ગોઠવી દીધું નહીં તે મો મારા બાપો ને મારા માયા આવવાનો છે તે વધો નહીં, તમને હાસર છે.
હા હા, એ મોય મો હા હા, હું તાર બાપાને હાસ્યો હતો રે, ચિંતા કરે એ તાર માનંદ બાપાનો તો ટેન્શન નહીં કે કળો બા અંગાથી શું ચિંતા કરવાની કે જે કોઈ આટલી તકલીફ પડે કળો કહી જાય ફટાક દઈને હું બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
ઓ તમારો બે તાળો બે થઈ ગયો છે, હું તમે એવું હાસવતા હો.
અરે હજી તો નેવું ઉપર હેડે પણ કાઠો છું. મારી માને છોકરા સાથી ધીબો મેલ્યો ને તો ત્રણ દાડો સુધી પોણી ના માંગે, ખબર છે? એટલે પેલો પેલો નંબર તો આવતો જા, પેલા અમારે ચીઠી લાય. અલ્યા ચીઠી લાય કે વાપરતો નહીં બેરા તું યાર. તાર બાપો આવ ને એનો તો તને આવું જ કરતો. હા બેટા, અરે માને છોકર બેસોમાં બેસોમાં બોઘા કરી કરીને ભૂખ લાગી.
ચલો બેહો, ચલો.
આ બોટેંગળો હું લેવા હેડ્યો આવાજ. અને માની છોકરાનો છોકરો તો હું જોવો ને જાત્રાએ જાવ તો પેલા પૈસા લે પાંચસો રૂપિયા દસ હજાર રૂપિયા, જોને વીસ હજાર રૂપિયા લાખ રૂપિયા માગી લે રીતે કે જો હું શું લેવા ઉભો રહ્યો છું? જા જો જતો હોય
હું આવ્યો છું કોમ માટે,
કોમ માટે આવ્યો છું તે કોમ હોય તો જા, જો કોમ હોય કઈ કરી જા.
તમારો જ ફાયદો છે, મારો ફાયદો નહીં. હોભરો પેલા વાત.
શું છે?
કીધું પૈસા લેવા હશે,
હા, વારે તો જેમ તેમ બોલીને કાઢી મેલ્યો તો ને હવે તારે પૈસા કઈ છે?
મને દયા આવી તમારા ઉપર.
દયા આવી છે.
લ્યો લ્યો, આ વાપરજો સુખ શાંતિ.
આ તો આ તો ના બે કરોડ આલી દીધા એવી તો વાત પાછી સુખ શાંતિ વાપર. એટલે આ પાંચસો રૂપિયા હું કંકોડો આપશી?
અરે જે આવે એ વાપરજો.
તમારો છોકરો પાસે કે પેલો જેસીબી લાવજો ને ટ્રેક્ટર લાવજો ને એ ત્રણસો ત્રણસો તો એમાં દેતા ઉપરથી સો રૂપિયા મારા અંબોળવા પડશે.
તે ના હોય તો બીજા ખાટા પાનથી લઈ આવો.
લે રાખ નહીં લેવા.
લાવો, ના લેવા તો કોઈ ના વળી તમને વળી
હા હેડ અમુક
વળી આલે છીએ મય વળી લેતા નહીં. બીજા ખાટા પાન જઈને લઈ આવો, ખાટો હાલ છે.
એ લઉં છું પાંચસો રૂપિયા આલી નહીં મો તો પાછા બોલી તો કેટલું તાળું કે તાળું કે એ પરસાદી આવશે ખાલી ઘેર. એ છોકરોને આશા રાખતા ના કે રમકડો લાવશે ભા, કશું નહીં આવે. પાંચસો રૂપિયા તો મારે ખાલી તમાકુ એકલી આવશે પાંચસો દાડવાની.
ડોશી લા હેડ ઠેલી એવું લાવવાનું છે કર્યોની હેડ.
હા,
હું હેઠાનું લાવવાનું છે હેડ, ફટાફટ બોલ હેડ.
અટાણામ તો મરચું ખોડ ને એ બધું તો પડ્યો, ખાલી રવી લેતા આવજો ગોળ ને અને તેલનો ડબ્બો લાવી દેજો.
લાય કોઈ ઠેલી લેતી તે હેડ.
થેલી નહીં ઉજાડું, તેલનો ડબ્બો તો ઉપાડીને લાવવાનું, ગોળની રવી લાવવાની, બીજું છૂટક કોઈ લાવવાનું નહીં, બીજું બધું તો પડ્યું છે.
હારું હેડ હું લેતો પડી શકે ઓવા પછી માલો ના કાઢતી કે આ થઈ રહ્યું ના થઈ રહ્યું પાછી.
હો ના, એવું તો કોઈ નહીં. ગોળનો મોટો રવો લાવજો ને તાર, ઝીણી રવી.
હારું લેતો હેડ.
વધારે
હા ભા, વહેલા ચમ ઘેર આવતા રહ્યા?
પેલી ભેંસો બધી કાઢો છો આપણા જોડ.
પણ વહેલા ઘેર ચમ આવતા રહ્યા તમે?
હા હું તો પાંચ વાગે આવતા, તમે તો કોઈ નોકરી રાખ્યો છે વાત કરે છે તો એ તો આવા તો ખબર પડે. પાછળ ભેંસોના પાછળ પટીઓ મારી મારી મારા ટોગા આવી રહ્યા. હું
મારું બધું હેડો.
એ બધી કાઢ ભેંસો.
બેહો બાપા એક જ પટીઓ મારી એવા નહીં, આ તમે પટીઓ મારો છો ઘેર.
તું આવ્યો છે કદી જોવાય એમ થાય છે કે ના બાપના ઓલે સા લઈને જવું રકે બી
કોકનો ઘાસ સારો ને ઘેર ઝઘડો લાવશો તો નકોમ પડશે પેલી બેહો.
તે બોજી ને કાલથી બંધ કરી નાખું. હું કા સારવા જઉં, બંધ કરી નાખી કાલથી.
કારણ હું
હું કા સારવા જઉં?
આ તો ભા તમે ઘેર બેહી રહ્યો એટલે તમે પગ છૂટો.
હાલો સવારે કઈ ના આવે તો એ કીધું ખબર છે કે પૈસા લાવવા મારે પહેરણ લેવા જઉં છું.
હવે તો
એ શિવડા આવશે બે તેરો નવા લેતા આવું અને બે ઘેર પડે ચાર તો ઘણો થઈ ગયો.
તે તમારા નેના છોકરાને કયો કે શંકરભાઈ પૈસા આલશે કા?
એ શંકરિયાની કણ કોમ કરું છું હું? ઈવાની ભેંસો સારું છું, ભેંસો તમારી સારું છું. એને તો કશું કોમ કરવો તો નહીં તોય આપણો આવીને પાંચસો રૂપિયા આલી ગયો તો ભાવ વાપરવા થયો તમારે લ્યો.
ખબર છે હવે તમે જાત્રા જવાના છે તો એટલે બખાડો ખોટો કર શું કા કરો છો?
તે હું લ્યા કરું છું પૈસા દે કે હું જતો રહું તારે સો હાથ દાડા શાંતિ.
પણ ભા તબિયત બગડે સમજો કે તમે.
જો બાયડી તું મને ના સમજાય સમજાય કર. આ હોમું વર બે વાંચ્યું મારા ને એવું ઉપર હેડ્યું.
કડવાબા
આવો methabha,
હા મારી માને સગન મારો કાર્ય કરતા આવ્યો ભાઈ જાત્રાનો.
આવો બેટા ભાઈ આવો, બેહો
બેહો
કડવાબા
બેહો બેહો બેહો.
બેહો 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 બેહો.
ખાટાભાઈ
હું કામ કરું.
હા તારીખ નોંધી નાખી છે કમ્પ્લીટ ને એટલે એટલી કોઈ હું તૈયાર અમારે પેરાનું બેરાનું બધું લઈ જવું પડે કે તો કણ એટલે બધું તૈયારીમાં જ બેઠો છું. અને વાપરો methabha ઈ કણ છે ને અનોખી જગ્યા કહેવાય. એટલે મારા જો મોણા એ કણ જોવો એ કણ તો હિન્દી ગુજરાતી બધું મિક્સ બોલ. તમને એવું આવડે? કશું ના આવડે. જો ખાલી હું હું બાયડીને કહું એ પેરણ દોથીઓ પેક કરો રે.
ખબર પડી ના પડી ને? મેં એમ કીધું કે બાયડી મારું પેરણ ને ધોચું પેક કરો. તાણે એ થોડો સા મેલેરા રે, ખબર પડી
મારી વાત તો સાંભળો.
ના પડે? મેં એમ કીધું મેઠો ભાઈ આવી રહ્યો છે, સા મેલો રે. એટલે મેઠો ભાઈ આવ્યા છે, સોટો સા મેલો. આવું બધું ચોકણ બોલાય એ તમને ના ફાવે લે. અને પણ ડ્રાઈવરની બાજુમાં જ ડ્રાઈવરની બાજુમાં જ મારી સીટ રાખજે, એટલે કોઈ આગુ પાછું હોય ને ફટ લઈને મારે ઉતરતો ફાવે, ફટ લઈને ઉતરતો ફાવે.
પણ મારી વાત તો
અને મને કહેવું પડે ચોકણ તો પછી. અને પણ કેટલો હાઈટ સીટો છે ને, હાઈટી હાઈટ જણો અલ્યા હો ભાઈ કે તું હાઈટી હાઈટ જણો કહી દેજે કે kadvabha તરફથી દાંતણ આવશે, કોઈને દાંતણ લેવાનું નહીં.
પણ મારી વાત તો સાંભળો.
શું કીધું? કોઈને દાંતણ. અને થોડીક મારી તને નમ્ર વિનંતી છે, મારા હારું ઘઉંની રોટલી ઓછી ભાવે છે, શું નામો ખાલી એક બાજરીનો રોટલો મારા અલગથી બનાવડાવજે. શક એક દાડે એક ટાઈમ બનાવજે કે આપણે રોજ બે ટાઈમ નહીં બને, એક ટાઈમ બનાવતો હોય ચાલશે.
પણ તમે મારી વાત સાંભળો તો કહું કે
જો હજી હું તમને કહું, આવું આવું બોલવું પડે ને કોક તમને પૂછશે પ્રશ્ન પૂછે, મારી વાત સુનો રે, એટલે ખબર પડે તને?
બસ હવે નહીં બોલો, મારી વાત સાંભળો.
પડી ખબર? મારી વાત હોભળો. આ તો કડવો ભાઈ લ્યા, મારી માની જો તમે ના પડે ખબર. આ મોટો એક વડીલ હોવો જોઈએ ને, મને સહી સહી જગ્યા જવાનું છે એ બધું મને ખબર છે. જો જો જવાનું છે ને બધી જગ્યાઓ બધો તીર્થ જ મેં જોયેલો છે.
હોભળો, તમે વધારાના દોઢ થવો નહીં.
બધા આ મોટા મોટા બેઠા છે ને, તું હું લેવા બેઠો?
તાણ
બધા
ચાલ્યો છે બખાડો તે
કડવા ભરાવા દો, કોકો બેઠો તમારો તમારો છોકરો તો કે
હા ઘર બધા
પોતા મિલશો નહીં.
મારો
એ પેલી બેસો બધ. હા આ મોટા બેઠા ને ફટ લઈને આવીને બેસી જા.
ભાઈ આવા દો તો તમારો છોકરો જ છે.
એ છોકરો હોય તો શું થઈ ગયું? મોટા મોટા બેઠા હોય એ છોકરા ના બેહાય, ખબર છે ને? પણ આટલા સંસ્કાર આવું શીખવાડ લે. હા
અરે આવા દો kadvabha, તમે તો તમારો સ્વભાવ છોડતા નહીં.
બેઠા ભાઈ હોભળો, આ તમે એક દાડો આયા ને આવો ટંટો ચાલ્યો છે ને, અમે રોજ રહીએ છીએ, કંટાળતા નહીં હોય ઓનાથી.
આ બાયડીઓ કોઈ કહેતી નહીં. હો આવડા મોટા કર્યા ના મન કંટાળો નહીં આવ્યો હોય.
હાર kadvabha બધું મિલજો હટજો, હું એ જફા વાપરવાની હે. મારી વાત સાંભળો. જો તમે જે કહેતા હતા ને પ્રવાસમાં, હોભળો ખરા પેલા kadvabha, જો તમે જે કહેતા હતા ને પ્રવાસમાં આવવાનું, પણ તમારે સેટિંગ થાય એવું નહીં, કારણ કે મારે પેસેન્જર વધી ગયો છે અને ઉપર લઈ જવું તો લોચા પડે એવું છે મારે, એટલે જગ્યા નહીં મારે.
સવારે જવાનું છે ગોથી. આપણે તો હવે પેલું એક શીરોક લઈ લેવાની ગોદડું. મારે તો નેસા તોય હું તો ડ્રાઈવર પણ બેસી રહી.
પણ ના ગાડી લજગરી પકડાય તો પછી ડ્રાઈવર ને અમારે બધાને લોચા પડી જાય.
એ તો હાની પકડાય, તું કઈ ચિંતા કરે છે? હું છું ને, હું બેઠો છું, તને કહું છું ને.
પણ નહીં મેળાવો પેલો રસોઈ છે એનો બે પાછો જે
હું કહું ગુજરાત છે આવી રહ્યા રે, કોઈ પકડ્યો રે. હા તને ખાવું પડી
પણ બહાર રેવા દો કે ના મેળાવે હોય તો.
એ ના ચાલે બધું
શમ ના મેળ આવે?
ભાભી બે.
એ મારે શું અંકું છે, ડ્રાઈવર પણ બેસી રહ્યો હું તો.
પણ એ પેલા રસોઈયાને બે ત્રણ મજૂરી નો છે, પેલા રસોઈ બનાવવા ગાડી લઈને આવે છે ડ્રાઈવર છે ને બીજા બે ત્રણ જણ વધારે છે, પણ લજગરી વધારે ના લઈ જાવ, સીટ પ્રમાણે લઈ જવા પડે માણસો.
હા તો સીટ મારે શું જોવે છે? કહું તો છું ગોદડું પાથરી હું તો એકણ બેસી રહી.
પણ નહીં મેળાવે ને બીજા માણસો થઈ ગયા છે. હવે તમે રવા દેજો, કારણ કે હું છે મારા લોચા
બધાને પેલા હવારે હું કહી ગયો છું કે મારું નામ લસી કાઢજે, અને હવે હાનું ના નામ આવે. મારે માને છો કે ના તમે બધો ભેગો થઈને તમે આ પ્રોગ્રામ તો નહીં બનાવ્યો, આ બાને જવા નહીં દેવા હે ને?
એવું kadvabha થોડા તમે
હા કશો વાંધો નહીં, હેડો. હું અહીંયા જોઉં છું તમે સેવા લસઘરી ભરીને જાત્રાએ જો છો. હેડો, હું અહીંયા જોઉં સેવા જો છો. અને તમે જો ને તો મારી માની છોકરા સ્પેશિયલ ગાડી કરું અને લસગરીના શેરી શેરી ઊંઘે ઊંઘે આવું, સ્પેશિયલ ગાડી કરીને ગાઉં.
હોભળો બાપા, એ ગાડીના રૂપિયા આલવા જવું નહીં, સ્પેશિયલ કરી જવો તો
આયરન ઘર, આયરન ઘર મારા નામ જ છે, ગીરવી મેલી છે.
બસ એ દવા કહેતા કાયમ ના કહેતા આયા છો તાણે
હા તાણે તે મારા ગીરવી મેલીને પૈસા મારે શું કર રહેવું છે? મારા બાપનું છે,
બીખો
kadvabha
મારે મેલું છે કે બધા નહીં લાખ રૂપિયા મેલ દો પાછા ધર્મ જઈને આમ બિંદાસથી પાછો. જેટલી જાત્રાઓ તમે નહીં જો ને એટલી હું જાત્રા કરું.
kadvabha મારે ભાઈ
બસ બીખો જ બતાવી છે.
મેલવું જ છે તારે, લેવું છે તારા ગીરવી ઘર લેવું છે?
એમ નહીં, દેવ દેવું કરીને જાત્રા ના કરાય, ના કરાય.
કરે બધે કરે, એ કરવો બધું કરે. તમારે જોવો જોવો તો એ રીતના આવું લેવા જીવ એક મર્યા.
હેડો તો પેલી રીતના સેટિંગ થાય ને એટલે લઈ ગયો તમે. એ તો બીજી લજગારી લજગારી ભર્યો પેલી વખત લઈ ગયો તમને.
હું આ વખતે તો આવવાનું નહીં. પેલા એ ટીલિયન ફોન કરી લ્યા, પેલી ગાડી છે કે સ્પેશિયલ આવી જાય, મારે જવાનું છે.
હોભળો મેઠાભાઈ, ના હોય તો લઈ જાઓ ને, કેમ કે આવા તમે નહીં લઈ જાઓ ને તમારા અમોન ઘરમાં ગપ્પા જ નહીં દી.
હમ પણ હું આટલો દસ મિનિટ હોય બેઠો છું ને આવું કરું છું ને પેલું તો ત્રણ દાડા છે યાર, અમારું લોહી પીજો.
તે સહન કરજો
અને હું સહન કરું પણ બીજો જે હોય હંગાથી પેસેન્જરો ના સહન કરે કે.
સહન કરજો. ચોક ડેકી બેકીમાં ગાલ દેજો કે પડ્યા રહે
હા
મેઠા ભાઈ, ઉતાર દેજો.
અરે હવે છોકરો, હવે છોકરો કે દેખી આમાં મેલો હમણાં હાલ તમણામાં લોબો કઈ ના છે કીધું કે
હા રોપડો, મારી વાત હોપડો હોપડો. હા રાડો, હું એ તો આગુ પાછું કોક કરું છું, પણ આવું હોય તો જો તમારો સ્વભાવ પહેલા સુધારજો અને જે ખાવાનું બને ને એ ખાવું પડશે. પછી કણ તમે સારું ખોટું કરશો ને નહીં ચાલે, ચોખીને ચટવા જ છે, બરોબર છે? અને
એ નવાઈ ના નહીં કોઈ પોલજ કરી ભરતા આટલું બધું સંભળાઈ ગયું.
ના એલા તો કીધું તમારે આપવું તો કીધું મેં તમને.
હવે આવવાનું છે કે
હા રડો, હું કીધું
હમ એ વહુ રે બેઠા મેઠો બા આવી જા પોણી દે રે. ખબર પડી? આ બધું બોલવું પડે. મેઠો બા જોઈ છે પોણી હાલ વહુ ને એમ કીધું.
કાલે કાલે ચાય રે બનાવો રે રે આવડે, બીજું કઈ આવડે છે?
લક્ઝરીમાં લઈ જાઓ ને.
પેલું તો બધું ગુજરાતી બોલે છે, આમાં જે નહીં ખબર પડતી. એ મો તો કીધું મને બધી ખબર પડે છે.
અરે
હા રડો, હા આણવાળી ચાય રે બનાવો રે રે સિવાય કોઈ આવે છે?
જાનું આવી તને ખબર કોઈ પડે ના નહીં તો એ બધું એમ જ આવે, બસ એમના મજા આવે.
ગુજરાતી પાસે રે આવે છે, બીજું કોઈ નહીં આવડતું.
તમે બોડાડજી એ તારીખ હાલો હાડો.
તાણ હા છપ્પન વખત લશ્કરી લઈ જો, આ બધી મને ખબર પડે છે. અને તમારે આપો તો વ્યવસ્થિત આવજો, ચોખ્ખી વાત છે કે પછી હું નહીં.
હા રે હા,
હો હું કીધું તૈયાર થઈ જાઓ. હા પેલા કાલે.
છપ્પન વરના તો છે નહીં કે છપ્પન વખત લઈ ગયો. છપ્પન વરનો તો છે નહીં.
લેડા ભવાનો ભરિયા
હા ખાવાનું બનાવ રે, ભૂલી ગયું. ખાવાનું હાલો હાડો.
બસ હવે તમારું આ અમે રોજ તમારું ભાષણ નહીં વાપરતા ત્યાં બોલ બોલ કરો છો તે.
તમે જજો કરિયાણું લઈ આવજો, પેલો તેલનો ડબ્બો ને ગોળનો રવો.
અને હા સવજો પાછા પેલું કેળાનું ઓપરેશન કરાવ્યું છે ને તે મોય ટેન મેલાય છે ને, હા સવજો પાછા જોશો તે હું કરિયોન લેતો આવું.
એ સ્ટેન્ડ તો બહાર કાઢીને બધાને લશ્કરીમાં સરવા માટે પગથિયું બનાવું.
એ તો જાવ એટલે ખબર લે હું લેતો હતા નો કરિયોનું.
હમણાં તો લાયો તો ડબ્બો, હમણાં તો હું માથા કરીને ડબ્બો લાયો તો તેલ તું પીવું છે ખોલી બાયડી.
જો બા ભેંસો બોધ દેજો. તમારે તેલ વાળું શાક ખાવા જોવો ભા. જો ભેંસો બોધ દેજો. જો
એ પાછું મારે હાલ સારી ના તું થા ને હમણાં હાલ હમણાં પંજરી પડી જશે.
પણ જો જો કહો પ્રવાસ જવાનું ને તમારે.
એ ફરવા જવાનું તો મારા બીજો કામ ના હોય, મારા જેવું દોચન પહેલા બધો વાળી વાળીને મેકવા પર જાય બેસો બધી એટલી જા.
જો તમે બોધ દેજો, હું કોમ કરી દઉં.
અરે ઓરસ્યા હે કાળ મુખાની, મારે ભેંસો બધી પડશે. મારે માની છોકરી પ્રવાસ તો કરવો જ છે ગમે તે થાય પણ, અને એવો પ્રવાસ કરવો છે ને આખી લશ્કરી જો મને એકલો મને મૂકીને બધી લશ્કરી વાળો પોતાના ભારત ઘેર ના આવતો રહે ને તો મને કહેજો.